વ્યાજખોરોની સામે ગુજરાત સરકારની દાખલારૂપ કાર્યવાહી. દેશના ઇતિહાસમાં પ્રથમ વખત વ્યાજખોરની મિલકત જપ્ત કરવામાં આવી છે. કચ્છના અંજારમાં કુખ્યાત વ્યાજખોરની મિલકત જપ્ત કરવામાં આવી છે. રિયા આરતી અને તેજસ ગૌસ્વામી નામના વ્યાજખોરની સામે કાર્યવાહી કરવામાં આવી છે. વ્યાજખોરીથી મેળવેલી અંદાજે 63.46 લાખની જે મિલકત છે તે જપ્ત કરાઈ છે. વ્યાજખોરીનું મકાન, બે પ્લોટ, એક સ્કોર્પિયો કાર પણ જપ્ત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છ પોલીસને આ કાર્યવાહી બદલ અભિનંદન પાઠવ્યા છે. તો વ્યાજખોરોની કઈ કઈ મિલકત ટાંચમાં લેવામાં આવી છે, આપો જાણીએ અમારા સહયોગી શિવાંગીની પાસેથી.
ચોક્કસથી યશ, જે રીતે વ્યાજખોરોની જે મિલકતો ટાંચમાં લેવાય છે તેની એક માહિતી મેળવીએ ગ્રાફિક્સના માધ્યમથી. મેઘપર બોરીચીમાં 2.52 લાખનો પ્લોટ જે હતો તેને જપ્ત કરવામાં આવ્યો છે. અંજારના દેવનગરમાં 12.42 લાખનો પ્લોટ જપ્ત કરાયો. વ્યાજખોરોની જે મિલકતો ટાંચમાં લેવાઈ છે, અંજારના દેવનગરમાં 6.45 લાખની કિંમતનો પ્લોટ જપ્ત કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં જે જે કાર્યવાહી કરવામાં આવી છે, મેઘપર બોરીચીમાં 60,000 અને 12.39 લાખની કિંમતનો પ્લોટ જપ્ત કરવામાં આવ્યો છે. વ્યાજખોરી જે કરતા હોય તે તમામની સામે કાર્યવાહી. અંજારના ગંગોત્રી 2માં 13.71 લાખની કિંમતનો પ્લોટ જપ્ત કરી લેવામાં આવ્યો છે. તો 14,79,000ની જે સ્કોર્પિયો કાર હતી તેને પણ જપ્ત કરવામાં આવી છે. વ્યાજખોરોની જે પણ મિલકત હોય, સ્થાવર કે જંગમ, તે તમામ જપ્ત કરવામાં આવી રહી છે. યશ.
શિવાંગીની, માહિતી બદલ આભાર. તો વ્યાજખોરો સામે આકરી કાર્યવાહી યથાવત છે. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. સીએમના માર્ગદર્શનમાં વ્યાજખોરોની સામે અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. વ્યાજખોરના ગન લાયસન્સ રદ કરવામાં આવ્યા હોવાની સંઘવીએ જાણકારી આપી છે. એક પણ વ્યાજખોરને નહીં બક્ષવાની સંઘવીએ સ્પષ્ટ વાત કરી છે. તો વ્યાજખોરોની સામે ગુજરાત સરકાર સતત એક્શનમાં.
હજારો લોકોના ગીરવે રખાયેલા સોના હોય, માતાઓના મંગલસૂત્ર હોય, સપનાનું ઘર હોય, આ પાછું અપાવવાનું કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવે. પરંતુ હું માનું છું ત્યાર સુધી ગુજરાત તો બરાબર છે કે ઇતિહાસમાં પહેલી વાર, પરંતુ દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે.